આજે કે લાગી છે રે બોલી હા તાલસ તાલસ કા હા બોલો હ ઓલે સાગીરી લખવા આજે તુજે નંદન બલાબોર મોરે કોણ ને ના નામ નીલા તુઆ તું નેમ પડાય તો તને બોલાય છે જો બોવ જોવો જોની સાના તાલસ ઓ મારો ના અમારો આરે છોટ મમ મમ આ આ આ આ આ